વ્રત ઉપવાસ હોય, પ્રસાદ માટે એકદમ નવા યુનિક ચાસણી કર્યા વગરના દાણેદાર લાડુ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું.
તો સાબુદાણામાંથી તો તમે ઘણી બધી રેસીપીઓ બનાવી હશે, પણ જો એકવાર આવી રીતે સાબુદાણાના લાડુ બનાવી લેતા ને તો ગેરંટીથી તમે આ વારંવાર બનાવશો. વ્રત ઉપવાસમાં ખાઈ શકાય, એનર્જી ભરપૂર રાખશે અને સાથે પ્રસાદમાં પણ તમે ધરી શકશો. તો આ નવરાત્રિ ઉપર એકદમ બેસ્ટ એવા દાણેદાર લાડુ જરૂરથી બનાવજો. એકદમ સિમ્પલ અને સરળ રીતે બનાવીશું. તો ચાલો રેસીપી બનાવીએ. તો ફરાળી વ્રત ઉપવાસ માટેના સાબુદાણાના લાડુ બનાવવા માટે એક વાટકી સાબુદાણા લેશું. મેં અહીંયા વાટકીના માપથી લીધું છે, તમે કપના માપથી પણ લઈ શકો છો. સાબુદાણાને સરસ રીતે મેં કપડાથી પહેલાં સાફ કરી લીધા છે અને હવે આપણે એને ડ્રાય રોસ્ટ કરવાના છે. એનો કલર ચેન્જ નથી થવા દેવાનો, માત્ર સરસ એવા ક્રિસ્પી થઈ જાય ને અને જે પણ મોસળનો ભાગ હોય ને બધો નીકળી જાય ને ત્યાં સુધી આપણે એને શેકવાના છે. તો આ રીતે તમે જુઓ, સતત શેકતા મને 2 મિનિટનો સમય લાગ્યો છે અને એનો હલકો અવાજ બદલાઈ ગયો છે, એટલે એને હું પ્લેટમાં કાઢી લઈશ અને એને ઠંડા કરવા રાખી દઈશ. તો 5 મિનિટ ઠંડા કર્યા પછી આપણે એને મિક્સર જારમાં એડ કરીશું. આ રીતે હાથથી ટચ કરો ને તો તમને બિલકુલ ગરમ ના લાગવા જોઈએ, બસ એવા હોવા જોઈએ. તો મિક્સર જારમાં એડ કરીશું અને સાબુદાણા છે ને એનો પાવડર થતાં વાર લાગે છે, એટલે નાનો મિક્સર જાર લેવાનું, એટલે એમાં ઝડપથી પાવડર થઈ જશે અને પાવડર ઝીણો થશે. તો જેટલો બને ને એટલો ફાઇન એમાંથી પાવડર તૈયાર કરવાનો છે. તો તમે જુઓ, આ રીતે મેં 2થી 3 વાર ચલાવ્યું મિક્સર, એટલે સરસ એનો પાવડર તૈયાર થઈ ગયો. આ રીતે થોડો દાણેદાર રહેશે, કોઈ ટેન્શન નથી, પણ મોટા દાણા હોય ને તો તમે એને ચાળીને પણ લઈ શકો છો. હવે અહીંયા ગેસ ચાલુ મેં નથી કર્યો અને ગેસ ચાલુ કર્યા વગર જ આપણે પેનમાં આ પાવડરને એડ કરી દઈશું અને એ જ મિક્સર જાર લેશું, એમાં આપણે અડધા કપ કાજુને લેશું. કાજુ છે ને એનાથી આ લાડુમાં એક રિચનેસ આવશે અને ટેસ્ટ પણ બહુ સરસ આવશે. તો એનો પાવડર તૈયાર કરીશું. કાજુને આ રીતે તમે જુઓ અધકચરા કરી લેવાના, ચેક કરી લેવાના, પછી આપણે એમાં એડ કરીશું નાળિયેરનો પાવડર. તો જેટલા આપણે સાબુદાણા લીધા છે ને એટલા જ આપણે નાળિયેરનો પાવડર લેશું અને હવે બંનેને એકસાથે ગ્રાઇન્ડ કરી લેશું, એટલે જે કાજુ છે ને એમાંથી તેલ પણ રિલીઝ નહીં થાય અને સરસ એનો પાવડર આ રીતે તૈયાર થઈ જશે. તમે જુઓ, આ રીતનો દાણેદાર પાવડર તૈયાર કરવાનો છે. બસ હવે આ પાવડર તૈયાર થઈ ગયો છે. આ રીતે તમે જુઓ, બાઇન્ડિંગ આવી જાય એવો જ, બસ વધારે આપણે એમાંથી તેલ રિલીઝ નથી કરવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું. સાબુદાણાના પાવડર સાથે જ આ બધી વસ્તુને અહીંયા આપણે મિક્સ કરી દઈશું અને ફરીથી આપણે મિક્સર જાર લઈ લેશું અને એમાં આપણે જે વાટકીથી સાબુદાણા લીધા છે ને એ જ વાટકીથી ખાંડ લેશું. તો અહીંયા 2 વાટકી પાવડર તૈયાર થયો છે ને એટલે આપણે 1 વાટકી ખાંડ એટલે અડધું માપ લેવાનું છે. જેટલો તમારી પાસે લોટ હોય ને એટલે મિક્સર હોય ને એટલાથી અડધું તમારે ખાંડનો પાવડર લેવાનો છે. આ રીતે પાવડર કરી લેવાનો. તમે બૂરું પણ લઈ શકો છો. હવે બધી વસ્તુને આપણે સાઈડમાં રાખી દેવાની અને જે પહેલાં આપણે સાબુદાણા, નાળિયેર અને કાજુનો પાવડર એડ કર્યો છે ને એ મિક્સ કરી દેવાનું. અહીંયા મેં ગેસની ફ્લેમ એકદમ લો રાખી છે અને લો ફ્લેમ ઉપર પહેલાં આ બધી વસ્તુને મિક્સ કરવાનું, કારણ કે આપણે સાબુદાણાને શેક્યા હતા પણ જે નાળિયેર છે ને એને આપણે શેક્યા નથી, એટલે પહેલાં થોડી વાર માટે આપણે બધી વસ્તુને શેકીને લેવાની છે. તો આ રીતે તમે જુઓ, કન્ટિન્યુઅસલી ચલાવતા રહેશો એટલે 2 જ મિનિટમાં બધી વસ્તુ શેકાઈ જશે. તો તમે આવા સાબુદાણાના લાડુ ક્યારેય ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. હવે અહીંયા આ સમયે આપણે ઘી એડ કરવાનું છે. તો 2 ટેબલ સ્પૂન ઘી એડ કરવાનું. મેં અહીંયા મેલ્ટ કરેલું હતું અને વચ્ચે આ રીતે જગ્યા કરી 5 ચમચી જેટલું એડ કર્યું. તમે જો થીક ઘી હોય અને ચમચીથી એડ કરો ને તો 2 જ ટેબલ સ્પૂન જેટલું ઘી એડની જરૂર પડશે. જો વધારે તમને ઘીવાળું પસંદ હોય ને તો વધારે પણ એડ કરી દેવાનું. હવે ઘી સાથે પહેલાં આપણે સારી રીતે મિક્સ કરીશું અને થોડીવાર માટે એને શેકી લેશું, એટલે ફ્લેવર છે ને ખૂબ જ સરસ આવશે ઘીની અને સરસ એવું બધું મિક્સર સરસ રીતે શેકાઈ જશે. અહીંયા આ સમયે તમારે સરસ એવી ફ્લેવર આપવી હોય ને તો તમે ફ્લેવર પણ એડ કરી શકો છો. અહીંયા તમે આ રીતે શેકતા શેકતા 2થી 3 મિનિટનો સમય લાગશે ને એટલે ઘી જેમ મેલ્ટ થયું હશે ને એના લીધે તમને આવું મિક્સર છે ને થીક થતું દેખાશે. હવે અહીંયા ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી ગેસ ઉપર જ રાખવાની છે અને પછી જ આપણે એમાં ખાંડ એડ કરવાની છે. ખાંડ એડ કરી આ રીતે મિક્સ કરીશું. ગરમ ગરમ હોય ને ત્યારે મિક્સ કરી દેવાનું. જેમ જેમ તમે મિક્સ કરતા જશો ને એમ ખાંડ છે ને એનો પાવડર મેલ્ટ થતો જશે અને મિક્સર છે ને એ નરમ થતું જશે, સોફ્ટ થઈ જશે. એટલે તમારે કોઈ એક્સ્ટ્રા ઘી એડ કરવાની જરૂર નહીં પડે. આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું. અહીંયા હવે પ્રોપર ખાંડનો પાવડર મિક્સ થઈ ગયો. હવે બાઇન્ડિંગ માટે આપણે માત્ર 3 ચમચી દૂધ લેશું. દૂધ એડ કરીશું અને આ રીતે સરસ મિક્સ કરી દેશું. દૂધના લીધે સરસ એવું બાઇન્ડિંગ આવી જશે, એક્સ્ટ્રા ઘી એડ નહીં કરવું પડે. અને હા, આ લાડુ છે ને એકદમ સોફ્ટ પણ બનશે દૂધના લીધે. દૂધની જગ્યાએ તમે ઘરની ફ્રેશ મલાઈ પણ એડ કરી શકો છો. અને તમારે જો દૂધ એડ ન કરવું હોય અને તમારે આ લાડુને લાંબો સમય સુધી રાખવા હોય ને તો તમારે 2થી 3 ચમચી જેટલું ઘી વધારે એડ કરવાનું. એના લીધે શું થશે કે તમારે દૂધ એડ નહીં કરવું પડે અને આ લાડુને તમે લાંબો સમય એટલે કે 15થી 20 દિવસ સુધી પણ રાખી શકશો. આ લાડુ જે દૂધ એડ કર્યું છે ને એને આપણે 3થી 4 દિવસ રાખી શકશું.
અને ફ્રીઝમાં રાખો ને તો તમે 10થી 15 દિવસ આરામથી રાખી શકો. નવરાત્રિ વ્રત હોય, માતાજીનું સ્થાપન હોય અને જો તમારે લાડુ બનાવીને રાખવા હોય ને તો તમે બનાવી ફ્રીઝમાં રાખી દો ને તો પણ ચાલે. બધું મિક્સ થઈ ગયું. દૂધના લીધે તમે જુઓ લાડુનું બાઇન્ડિંગ આ રીતે આવી જાય છે અને આ રીતે પરફેક્ટ શેપ આવી જાય છે. તો બસ હવે આપણે ગેસ ઉપરથી નીચે ઉતારીશું. મિક્સરને ઠંડુ કરવા આ રીતે પ્લેટમાં કાઢી લેશું અને હલકું હાથથી ટચ થાય ને એટલું આપણે ઠંડુ થવા દેવાનું. હવે અહીંયા જો તમારે કોઈ પણ ડ્રાયફ્રૂટ એડ કરવા હોય ને તો પણ તમે કરી શકો છો. હું પ્લેન જ બનાવું છું એટલે ડ્રાયફ્રૂટ એડ નથી કરતી. હાથમાં હું હલકું ઘી લગાવી દઈશ અને પછી આ રીતે મિક્સ કરીશું. તમે જુઓ પરફેક્ટ શેપના લાડુ બનીને તૈયાર થશે. નાના કે મોટા તમારી ચોઈસ પ્રમાણે તમે લાડુનો શેપ આપી દેજો. આ રીતે પરફેક્ટ શેપ આપવાનો. ગેરંટીથી જો તમે એકવાર આ લાડુ એક પણ ખાઈ લીધો ને તો 2થી 3 ખાવાનું મન થશે અને એટલા ક્રીમી, રીચ અને એકદમ નવા યુનિક છે અને દાણેદાર તો એટલા સરસ છે કે વારંવાર તમે આ લાડુની રેસીપી ટ્રાય કરશો. તો આ રીતે બાકીના બધા જ લાડુ આપણે બનાવી અને તૈયાર કરી લેવાના. જો આ દૂધવાળા લાડુ તમે બનાવતા હોય ને તો 2થી 3 દિવસ તમે બહાર રાખી શકો અને ફ્રીઝમાં તમે 10થી 15 દિવસ રાખીને સ્ટોર કરી શકો છો. અને આ રીતે બનાવી ટ્રાય કરજો. અને જો તમારે ઘી સાથે કેવી રીતે બનાવવા હોય એની રેસીપી જોતી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. આ રીતે બાકીના બધા જ લાડુ મેં બનાવી તૈયાર કરી લીધા અને આ લાડુને આપણે આ રીતે પ્લેટમાં લઈ લઈશું, સ્ટોર કરી દઈશું. પરફેક્ટ જોતાં જ મોંમાં પાણી આવી જાય એવા બન્યા છે ને, તો તમે પણ આ લાડુની રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો. હું તમને એક લાડુ તોડીને પણ બતાવી દઉં કેટલા પરફેક્ટ સોફ્ટ છે, દાણેદાર છે, મોંમાં મૂકતા જ પીગળી જાય એવા છે અને એકદમ રીચ અને ક્રીમી છે. તો જો તમે આવી રેસીપી ટ્રાય ના કરી હોય તો આ નવરાત્રિ ઉપર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank.